બોટાદના હડદડકાંડ મામલામાં અમદાવાદથી થોડાક દિવસ પહેલા આમ આદમી પાર્ટીના નેતા raju karpada અને pravin ramની ધરપકડ કરવામાં આવી હતી. ગઈકાલે તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. પોલીસને 3 દિવસના રિમાન્ડ કોર્ટ દ્વારા આપવામાં આવ્યા છે. ત્યારે આના સંદર્ભમાં botad ખાતે આમ આદમી પાર્ટીની લીગલ કમિટી પહોંચી હતી. લીગલ કમિટીના ચેરમેન પ્રણવ ઠક્કર દ્વારા લોકોને શું અપીલ કરવામાં આવી છે અને જે ખેડૂતોને હેરાનગતિ થતી હોય તો એ બાબતે શું તેમણે વાત કરી છે, વિગતે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલાં બોટાદના હડદડ ગામમાં પથ્થરમારાનો બનાવ સામે આવ્યો હતો. આમ આદમી પાર્ટીના નેતા raju karpada દ્વારા માર્કેટિંગ યાર્ડ બહાર તેમણે સભા બોલાવવાનો કોલ આપ્યો હતો, પરંતુ પોલીસ દ્વારા મંજૂરી આપવામાં નથી આવી. પોલીસનું કહેવું છે કે મંજૂરી કોઈપણ પ્રકારની આમ આદમી પાર્ટીના નેતાઓએ માંગી નથી. આને લઈને વિવાદ વકર્યો હતો. ત્યારે આ જે મહાપંચાયત છે ખેડૂતોની તે હડદડ ગામમાં મળે છે ને એકાએક પોલીસ ત્યાં પહોંચે છે ત્યારે ગ્રામજનો ઉશ્કેરાઈ જાય છે, પથ્થરમારો કરે છે, બદલામાં પોલીસ લાઠીચાર્જ કરે છે ને આ ઘટનામાં 85 જેટલા લોકો સામે હત્યાનો પ્રયાસનો ગુનો નોંધાયો હતો, જેમાં આમ આદમી પાર્ટીના નેતા raju karpada અને pravin ramનો પણ સમાવેશ થાય છે. ત્યારે અમદાવાદ ખાતેથી pravin ram અને Raju Karpadaની ધરપકડ કરવામાં આવી હતી અને આ બાબતના સંદર્ભમાં botad police દ્વારા ગઈકાલે તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને 3 દિવસના રિમાન્ડ કોર્ટે botad પોલીસને આપ્યા છે. ત્યારે લીગલ કમિટી આમ આદમી પાર્ટીની botad પહોંચી હતી, જે ખેડૂતોને છોડાવવા માટેના તેમના દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. સાથે જ જે ખેડૂતોને મુશ્કેલીઓ પડતી હોય, ખેડૂતોની જે ફરિયાદ હોય પોલીસ સમક્ષ, તે બાબતને લઈને પણ લીગલ કમિટીના ચેરમેન પ્રણવ ઠક્કર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. શું કહી રહ્યા છે કાયદાકીય બાબતે, તેઓ કઈ રીતની લડત ચલાવવાના છે ખેડૂતો માટે અને તેમણે ખેડૂત પરિવારોને શું કહ્યું તેમને સાંભળો.
સૌ ખેડૂત મિત્રોને મારા જય કિસાન. અને આજે બોટાદની ટીમ કે જેમાં પંકજભાઈ, પારસભાઈ, હરેશભાઈ, પ્રભુભાઈ, દિલીપભાઈ અને મિહિરભાઈ, ઓમભાઈ, તમામ લોકો અહીંયા ખેડૂતોને લીગલ સહાય પૂરી કરવા માટે આવેલા છે. અને તેઓને આજે રાજુભાઈ કરપડાને અને pravin ramને, પ્રિયેશભાઈ પરમારને, તમામ પિયુષભાઈ પરમારને તમામને અહીંયા રજૂ કરવામાં આવેલા હતા. એમને આજે 3 દિવસના રિમાન્ડ ગ્રાન્ટ થયા છે. હવે એમને 20 તારીખે તમામ લોકોને પાછા અહીંયા રજૂ કરશે. ત્યારે પણ બોટાદની લીગલ ટીમ અને અમારી સાથે છે અને અમે અત્યારે 20 તારીખે પાછા આવશું અને ત્યારે પાછી એમની રિમાન્ડની એપ્લિકેશન ચાલશે. આના સિવાય વધુમાં એક જાહેરાત કરવાની એ છે કે લીગલ ટીમ જે બોટાદની છે અને અમે સૌ સાથે મળીને એક જાહેરાત કરીએ છીએ કે ખેડૂતોને કોઈને પણ ફરિયાદ હોય, એ પોલીસવાળા વિરુદ્ધ હોય કે કોઈ તંત્રના અધિકારી વિરુદ્ધ હોય, તો બોટાદની મેટરમાં કે જે ખેડૂતો માટેનું આંદોલન થયું હતું એમાં બનેલી છે, તેમાં અમને જાણ કરજો. અમે વિના મૂલ્યે દરેકે દરેક વકીલો તમને લીગલ સહાય પૂરી પાડશું. એના સિવાય કોઈને ફરિયાદ હોય અથવા તો કોઈના ઘરના કોઈ લાપતા હોય અથવા તો ખોટી રીતે તમને અત્યારે પોલીસ હેરાન કરતા હોય અથવા તો કોઈ પણ તમારે બેલ લેવાની હોય, એટલે કે જામીન લેવાની હોય, તો કોઈ પણ જગ્યાએ તમારે એક પણ રૂપિયો ખર્ચવાનો નથી. અમારી લીગલ ટીમ ખેડૂતોની સાથે છે અને જ્યારે જ્યારે જરૂર પડશે ત્યારે અહીંની લોકલ ટીમની સાથે હાઈકોર્ટની ટીમ પણ અમે આવી જઈશું અને જરૂર પડશે તો અમને સુપ્રીમ કોર્ટની ટીમ પણ અહીંયા લાવી દેશું. અને તમને જે કંઈ તમારી સાથે અન્યાય થયો છે એની સાથે અમે લીગલ ફાઇટમાં તમારી સાથે જ છીએ. તો ક્યાંય પણ જરૂર પડે તમારા બોટાદના એડવોકેટનો સંપર્ક કરજો અથવા તો અમારા હાઈકોર્ટની ટીમને અથવા તો પ્રદેશના કોઈ પણ નેતા કે લોકલ નેતાનો કોન્ટેક્ટ કરજો. અમે તમારી સાથે જ છીએ. જય કિસાન.
આપણે સાંભળ્યા હતા લીગલ કમિટીના ચેરમેન પ્રણવ ઠક્કર. તેમનું કહેવું છે કે આજે સમગ્ર મામલો સામે આવ્યો છે, આ ઘટનામાં કેટલાક નિર્દોષ ખેડૂતો પણ જેલમાં પુરાયા છે. અંદાજિત 85 જેટલા લોકો સામે ગંભીર કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને તેને જ લઈને તેઓ કહી રહ્યા છે કે ખેડૂતો માટે જ્યાં પણ જેવી પણ કાયદાકીય જરૂરિયાતો પડશે તેઓ લડવા માટે હળદરના કેસમાં તૈયાર છે અને તમામ સુવિધાઓ વિના મૂલ્યે ખેડૂત પરિવારને આપવામાં આવશે કાયદાકીય બાબતની, તે પ્રકારની વાત તેઓ પોતાના વિડીયોમાં કરી રહ્યા છે. ત્યારે જોવાનું રહ્યું કે આગામી દિવસોમાં ક્યાર સુધીમાં જે ખેડૂતો આ લડાઈમાં પીસાય છે તેમને જામીન મળે છે અને આ બાબતના સંદર્ભમાં આમ આદમી પાર્ટીના નેતા raju karpada અને pravin ram કેટલા સમય સુધી જેલવાસ ભોગવવો પડી શકે છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.